નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે રતનપુર ગ્રામ પંચાયતના સરપંચ મોતીભાઈ રોહિત તેમજ મેવાસ વિસ્તારના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. રતનપુર અને કરનેટને જોડતો પુલ આવેલ છે. તે પુલ ડભોઈ તરફના છેડાની બાજુમાં વડોદરા જિલ્લા હદ વિસ્તારમાં ભીમપુરા તથા અનેક ગામના ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે પુલના પિલ્લરની બાજુમાં છેલ્લા 2 વર્ષ જેટલા સમયગાળાથી બ્રિજની બિલકુલ લગોલગ કોઈ લીઝ આવેલ ન હોવા છતાં પણ ગેરકાયદેસર ખોદકામ થઈ રહ્યું છે. રેતી ખનનના કારણે હાલમાં બ્રિજ ધરાશાયી થાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. તેવી જ રીતે આ કરનેટ ગામના પુલની આજુબાજુના પિલ્લર પણ બિલકુલ લગોલગ લીઝ ન હોવા છતાં ગેરકાયદેસર ખોદકામ ચાલી રહ્યું છે અને તેના પિલ્લરનું પણ ધોવાણ થઈ ગયેલ છે, જેથી સદરહુ પુલ પર ગમે ત્યારે ધરાશયી થઈને પડી જાય તેવી સંભાવનાઓ વર્ણઈ રહી છે. જેથી કરનેટવાળા બ્રિજની ડભોઈ સાઈડમાં 1 કિલોમીટર સુધી ખોદકામ થઈ રહેલ છે તે બંધ કરાવવામાં આવે જેવી માંગ રતનપુરના સરપંચ મોતીભાઈ રોહિત દ્વારા આવેદનપત્ર રજૂ કરી કરવામાં આવી.
અમે સંખેડા તાલુકાનું રતનપુર જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મોતીભાઈ ભગાભાઈની આગેવાની હેઠળ અહીંયા કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છે કે અમારે જે મેવાસ અને ડભોઈને જોડતો જે બ્રિજ બનાવવામાં આવેલો છે, એ બ્રિજની બિલકુલ આજુબાજુમાં ડભોઈના છેડા ઉપર બહુ મોટા પાયે રેતીનું ખોદકામ થાય છે અને જો એ રેતીનું ખોદકામ નહીં અટકાવે તો આ બ્રિજ ગમે ત્યારે પડી જશે અને મેવાસના 200 જેટલા ગામડાને 40 કિલોમીટર ફરી અને ડભોઈ આવવું પડશે. એટલે અમે એવી રજૂઆત કલેક્ટર સાહેબને કરવા માગીએ છીએ કે આ બ્રિજની બંને આજુબાજુ 1 કિલોમીટર પ્રતિબંધિત વિસ્તાર, એટલે કે ત્યાં કોઈ પણ પ્રકારનું ખોદકામ જ ના થાય એવો વિસ્તાર જો જાહેર કરવામાં આવે તો આ બ્રિજની આવરદા વધી જશે અને જો આમ કરવામાં નહીં આવે તો અમે આગળના સમયની અંદર ભૂખ હડતાલ ઉપર અથવા તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે પણ મજબૂર બનીશું.
શું નામ તમારું?
બારિયા રાજુભાઈ અંબાલાલ, રતનપુર.
Subscribe now and press the bell icon. Never miss an update.